એ લાવ, તમે આને વાઢીને શું કરશો?
આને વાઢીને ખરું બનાવીશ.
ખરું એટલે શું કહેવાય?
તારા બાપના ઘરે કોઈ દી બાજરો નથી વાયો? બાજરો વાયો હોય ને એટલે ખરું કરવું પડે, પછી એમાં ડુંડા નાખવાના હોય. આ ડોબા જેવી જ રહી.
મારા બાપના ઘરે બાજરો ન હોય ને એટલે જ તમને પૂછું હું.
હેલી, તને બાજરો લણતા આવડે છે કે નથી આવડતું?
હા, મને બાજરો લણતા આવડે જ છે.
આ વાહે ડુંડા રહી જાય છે, ઈ કોણ લે છે?
ક્યાં વાહે ડુંડા રે હે કે મને તો ક્યાંય દેખાતા નથી.
જો આ રહ્યા ડુંડા, જો આ વાહે ડુંડા રે, ઈ કોણ તાર બાપુ લે છે આવીને?